એ
આ ભારતી નથી, આ મથારા ખેતરમાં વાત કરાય કઈ.
પણ હું તો પણ ખાલી મજાક મજાકમાં ધક્કો મેલ્યો એમાં તો પડી જાય લ્યો.
શું મજાક? આવી મજાક હોય કઈ?
તે એમાં વળી હું કરી દીધું નહીં કે ઠેલો મેલ્યો હાથે કરીને વાત કરે આવી ગયા તો મજાક ન કરે તમે કર
ધંધો કરવો નથી તું ખેલા મેરવા.
લાવવામાં પાડ્યું બધું ધંધો.
લે પાંચ પરી લે.
હું ખાલી એમને એમ કહું લો બધો
ખાઈ ખાઈને પાડા જેવું શું પૂરું ક્યાંથી બાંધી ગઈ?
થવું વાત કરે કઈ નવાઈની વાત છે.
હાલો, હા
હાલો, કેનાલમાં પાણી આવ્યું છે, બ્રરાટ કરતું આવ્યું.
શું છે પહેલા?
મો ભાઈ કેનાલનો માલિક બોલું રહો છો.
પાણી આવી ગયું એમ?
કેનાલમાં પાણી આવ્યું છે, વ્યવસ્થા કર દઉં પરી મશીન મશીનની તમારી.
હારું હાડો.
હો, હું અમૃતને ફોન કરો.
એ હા, એ હો, એ પાણી આવી ગયું કેનાલમાં.
એ હા,
તે પડો પરા તો
મશીને હેડ ચાલુ કરવાનું છે, પાવાનું છે તમાકુ અહીં.
હારું હેડો આ લઈ લો પાવડો.
હેડ તમે ઓલો હેન્ડલ માર, હેન્ડલ પણ તાર.
પણ જ્યાં હેન્ડલ તો તમને મારવાની જરૂર છે ફૂલે માર તો નહીં આ તો ભમતું. મમ્મી
મમ્મી ક્યાં યાદ કરે છે?
તો ચેને યાદ કરવા નહીં ભમતું રૂમનથી
આટલું કામ આલે મમ્મી મમ્મી શું મમ્મી?
બંધો ને કોઈ પાડશે હેન્ડલ ભેગા એની તો
લે હવે
લે એ
ભમે ભમે ભમે
આમના દાડા વાળા કારીગરને ફોન કરો. આ તો કાંઈ સારું નથી થતું મત થાત.
રામ થઈ ગયું નહીં?
એ બાઈલા
પઠું પઠું લે ફોન માસી વાળા કે તારે
ફોન કર દો હટ. માછવાળા નહીં બોલાવો કા ગમે તે બોલાવો કારીગરને તો
रुको जरा, सबर करो।
માસી વાળા કરને ઘર ના આવે હટો કર લે.
મફત નો ગોતવું છે. હેલો પાટી તારી મોન હોય.
બોલ બોલ તું બોલ
હેલો અલા ચેટલે તો ભયા
એમ કહી આ તારા બા બગડ્યા એમ કે પરો પેલો
આ તારા બાનું મશીન બગડ્યું છે આવજે હમણાં બાચા થાય છે. એ હટ આવજો ભયા પાણી આવ્યું કેનાલમાં. એ હારું લે લ્યો આવેરા
નાખ્યો ની?
તારા બા મારા ભૈયા વાળા કાહત્યો ને વાહત્યો બે હમણાં જોવું મશીન રાખે છે કે હાદું કરે છે. ઊભી થવા જે આવે ઉઠ હાડી માંથી.
હે હું ચો લાગુ ની?
તું તો લાગે કઈ કહેતી નથી હું હમણાં. હેડ હવે હું સામે
કે મારું નામ છે વાહતીયો, અને તો ભોણો આવે તો કઈ નાખો એને બાહતીયો. ચલ મેરા જાદુ મંત્ર. હુ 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 હુ.
એટલે એ આપણે શું લેવા આયા છો?
આપણે ભોણરો તકડવા
વોટ નથી તગડવા ને મશીન તગડવા.
શું
બોલ દો બોલ દો.
અલ્યા મશીન હમું કરવા જવાનું છે.
ચાનુ
અલ્યા ઓલું હુવે આપણે બેન તાર
ફોન આવ્યો તો આપણે મેં દાવાનું છે. અને આ નોઢું નોઢું ચાલે તો આપણે કઈ નહીં ટોપો ખાવા જતા તારા
ચોપો નથી ખાવાનું. આ તો કે એન્જિન ગરમ હોય ને તો ઠંડુ થઈ જાય.
આમ નામ ના શાટ હું આ
તો હેરદી ભાઈ ભાઈ હરદા તો હટાવજો.
હા હા ઉભા રે તું પાછ.
હા હું હેરતો છું. પછી ભાલ્યું છે ને હો હો.
મારું બેટું મારી રાણી દી રાણી બગડી ગયું હો.
ખુશ ને ખુશ, ખુશ ને ખુશ, ખુશ ને ફૂશ.
હે કાક
એ મારા હાળાઓ આય આય
કયો છે આવો ફૂશ?
આગળ રસ્તો છે જાય ને
ચલાજી દુશ.
આમાય આય હમે કરો તમે બોલાયા છે.
તઈ ફરો કરે છે ધોળ તો ના ફોડો તો કરી નાખે.
હું અત્યારે
અને આ મશીન છે
ના આ ઉભું
બાકી આપણે સાઈડમાં ચાલે તો બીજો.
શાકના મશીન શાક.
કારીગર ગયા કારીગર.
હે અમે બે જ કારીગર છો, અડધો ભાગ છે.
એ આમ આવજી
એ આવરી.
કાટ મામ્યો છે
એ ભયા મશીન આય તો અહીંયા ચખાડો ખુદે હરો
આય આય થોડી
આ બાદું ફૂઈ બાદું ફૂઈ થોડી
ઓછો પીતો
નથી પીધો?
પીન આયા છે ચમ દેખા હરવી તો હોય.
ના, હું ના પીવું. ના,
ભાગે તો ભાગે એ તો હે આઈ
આ દાડી ખોલવાની, આ ખોલવાની.
તારા ભાઈને કહેજો ને મોર મોર ફાડી દે મારી.
મારા ભયા વિશે કાંઈ બોલવાનું નહીં થતું.
જે આને બેહીને કશું નહીં કરું.
રેડી કામ કરવા કરવા જો તો ભયા તમે મથો ને હું ઘરે તો બરાબર ને મશીન હરખું
કરો
સા મેલવા.
કરી નાખજો. હું સામેલવા તો
હા તો પણ બે રકમ વધારે મેલ નો હોય અને થોડો ખાંડ ઓછી ને દૂધ વધારે રેડતું.
ચમ તમે તો બે ભાઈ છો ને પણ.
એ પણ મા માસી છોડી અમે પૂછાયા છો.
હા હારું તો રોટલા બનાવવું પડશે. પેલા મશીન હમું કરો
ના ખાવા ખાવાનું તો રેવા લ્યું તો રે.
મારા હગ હાળા અમે પૂછા રાખડા ના તને તો ખાવા હાલે.
તો પૈસા મારો વાત કરે છે એવો.
કોણ છે આ? બોલ બોલ કરે છે. નથી લે, માર નથી એવું ગળો લે.
ના ના એ તો પૈસા લેવાના છે ને આપણે મથે
ના
ચમ ભાઈ આમ કરે હરો તું આદ વધારે પી ગયો ખો તો લિમિટ બારી કઈ આલી છે હમણાં માસીને દઈ.
એ રેડી કરે રોજ. ના બંધ ના કર્યો ને
હાર મુત બેઠો.
ઓહો હારું હેડો હું ખાવાનું બનાવરાવું. તમે રો કને.
સા હટ મોકાડા આવજો.
હા અલે એ તમે મથો તમારા બોનને કહેતા હું ખાવા બનાવી રાખે.
હા સા થોડીક જાલી રખાવ
હો હરકે મત તું પાછા.
ભયા, આપણે લોટલા કરવા નહીં આયા.
હા તો શાક કરવા આવ્યા તો
ના ભાઈ, કરવા આયા. બોલ બોલ ભાઈ એટલે બે
ઓલે લે ઈ ભૂલી ગયો એમ કઈ તું પડો તો
તા કોઈ ના મોગન ના
તો કો ચાલો ચાલો ચાલો.
ચા છે પકો
એટલે ઉભો રે લ્યા.
ઉભો કરી ના ઉભો કરી કા દિયા
અલ્યા એ અલ્યા પણ એ તું આવો પૂરા બળ કરે.
મશીન ચઈ આઈ જા.
મશીન આમ કે આગળ એ નથી હેરવી છોકરા નો કરાય.
મેં તો પીધું.
અલ્યા એ એ શું કરે રો કારીગર?
પાણી ચલાવું ઊભા લાવો.
એ તારા બાએ પાણી કર્યું છે તારી તો ક્યારમાં આવશે તો એમાં આવશે ને.
ચમ પીએ
હમ આનું મેણું થઈ ગયું ને માતા માને માથ પડી. કાલ તો નથી લાવો માર ભેગો ના આવતો માર ભાઈ ઘરે બેસી.
મુ મુ
એટલે એ શોકમ સાવા કરે છે મને દીવા જે ને થોડો કમી નભીન ખાવા જે મને માર ભાઈ હેડ મને લાગે મેં જ ભૂતું છે.
મેં તો પીધું, તે નહીં પીધું. માર સંપલ પતી ગયું. સંપલ સંપલ સાત ચાલા શાક દે સાત.
શું શું છે? એટલે આ છે છે તાબા પોણી આવ્યો ને ડૂબીને મરી જાય બી. આ બે એક તો તું ત્રાસ પાડેલો એક આ મશીન અને પ્રોબ્લેમ જ શીખર શું છે કે ખબર પડતી નથી.
શું છે પણ
અમે જપ કે તારો આયો તાનો જપતો જ નહીં,
એ ભયા મેં પીધું તું?
ઉતરી ગયો હવે તો આ કઈ હમું કઈ. એટલે એ આ મશીન મળી ગયું છે તેનો વાંધો.
હમ
એ આ ટાંકા બે ખુલ્લી રાખે છે. હું થોડું પાણી પીતો થાચો ખુલ્લી રાખતી બરાબર ના ખુલ્લી ને ટાઈલમાં પોણું થોડી
હા હા હું ખોલી નાખું.
એ બે જ ખુલ્લી વધારે ના ખુલતો પાછો.
આ બે ખોલી નાખું. હા ભાઈ કીન જશે કે બે ચાકા ખોલવાના, પણ એક કામ કરું આખું મશીન ખોલી નાખું. શાક દે આજ હાથ હંમેશા પરસો નીકળી ગયો. ભાઈ એ ચેટલે રહ્યા ભયા શું કરાય?
એટલે એ શું શું કરાવે તપેલું
તમે શું શું
ટણપા તો આખું મશીન તોડ્યું પરું છે. તને આવે છે મથવાનું કીધું તું પુડા એ વેલ્ડિંગ વેલ્ડિંગ તોડ્યું પરું છે.
પણ તમે તો કિન્નરા ચાકે એક ચાકે ખોલ દી, મેં તો એક ચાકે નહીં શું થાય.
ના પણ તને આ ચાકો તોડવાનો કીધો ભમરાળા તે તો તોડ્યું પરું આખું મશીન ઉધી.
અને તો હવે
હવે શું આપણે ત્યાં ફિટ થતું છે?
અબે સાલે.
લે મેં કીધું હજાર કમીન છે ને અડધાનો લાવવાનો ઓલ્યો શ્યામન લાવવાનો ઘણ શ્યામન તને થોડા કાલો વાપરો પણ આ તો શું આ તો હમુદી હાલવાના છે.
અરે રોમ રોમ તો હવે
હવે આપણાથી નાખવાનું થાય રહ્યું છે. ઓલું પણ દોડ્યું કરી તું ખબર જ
બોની માસી રોમ રોમ કરતી બોની
એટલે આ બોલી
હે હાગુ લાડી વેચવાની છે?
ચાની લાડી વેસવરાવો તો હેડા ઓલા મારા ભાઈને બોલાવતા આવા ખાવા આપણે.
ઓહો ભાઈ
મશીને હમું કર્યું પરવું હશે હવે તો.
તારો તો ભાઈ નવું છે ને, હેડો.
ભાઈનો તો ઉસાટ હોય જ ને, ભાઈ છે મારા હોય.
એ આ શું કર્યું છે? આ તારા ભાઈ મચા કોણ મચવા?
આપણું મશીન છે
એટલે આ મશીન ને ખાલી એક આ બાજુ મશીન ને ખાલી એક ચાકી બગડી હતી ખાલી, એટલે આખું મશીન ખોલી નાખેલું આને તો.
તમારે મફત ના બોલાવા તા, લે બોલાવો પર આવે ઓલે પીને આવ્યો તો તમારો બા.
હવે
હવે હવે કાંઈ નહીં કરવા, હેડો ઘરે હવે.
આની મને રાત નહીં ખબર આવડાની પડશે પાછી મને.
તમે શું કરવા વાત કરો મફત ના બોલાવતા? હું તો આ દઉં તમારે એમ કરો એમ કરો, તમે મશીન દો મારે શું લેવા દેવા?
ના કારીગરને બીજા ફોન કરવો પડશે. તારા ભાઈને ઘરે આવીને વાત.